સુરતના કતારગામ વિસ્તારના રહીશો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કતારગામ વિસ્તારમાં આવેલા ટીપી ઓગણપચાસ પચાસ એકાવનમાં રિઝર્વેશન દૂર કરવાની માંગ રહીશો દ્વારા કરવામાં આવી હતી. સુરતમાં કતારગામ વિસ્તારના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. કતારગામ વિસ્તારમાં આવેલા ટીપી ઓગણપચાસ પચાસ એકાવનનું રિઝર્વેશન દૂર કરવાની માંગ રહીશોએ કરી હતી. આ રિઝર્વેશન કારણે સાતસોથી વધુ પરિવારને અસર થશે તેમજ અમારા મકાન પ્લોટ જતા રહેશે તેમ લોકોએ જણાવ્યું હતું. આ ઉપરાંત વર્ષ બે હજાર બાવીસ પહેલા રિઝર્વેશન ના હોવાનું પણ લોકોએ જણાવ્યું હતું. આ મામલે રહીશોએ શું કહ્યું તે સાંભળો.
તમારું નામ?
ભીમજીભાઈ ધનજીભાઈ પણસારા.
ભીમજીભાઈ, ક્યાં રહેવાનું?
ડભોલી ચાર રસ્તા, મોહનદીપ સોસાયટી, એકસો બોતેર નંબર મારા ઘર નંબર છે.
ભીમજીભાઈ, રિઝર્વેશન મુકાયું છે કે એ પ્રકારે ત્યાંના સ્થાનિક લોકો હેરાન થઈ રહ્યા છે. આ રિઝર્વેશન ક્યારે મુકાયું અને શા માટે આ રિઝર્વેશન મુકાયું હતું?
બે હજાર વીસમાં એકવીસમાં કાંઈ નહોતું. બે હજાર વીસ એકવીસ પછી અમને આવી મૂક્યું કે ભાઈ, તમારા મકાનમાં રિઝર્વેશન છે. એટલે મારી સોસાયટીમાં ચાર મકાનમાં રિઝર્વેશન છે. મારી સોસાયટીની સીઓપીની વાડી છે, સાડી ત્રણસો ઘરની સોસાયટી છે, તો સીઓપીની વાડી છે એમાં પણ રિઝર્વેશન છે. તો એ અમને ખાલી કરવાનું કહે કે તમને નોટિસ આપે કે તમારા સાત દિવસમાં ખાલી કરવાનું. હવે સોસાયટીની વાડી છે એમાં અમારે નાના મોટા બધા પ્રસંગ એમાં થાય, સારા નરરા બધા પ્રસંગ એમાં કરીએ અમે. તો હવે આવા નાના માણસો બધા આવા નાના મોટા પ્રસંગ કરવા હોય તો અમારે જવું ક્યાં?
કતારગામના કેટલા મકાનોમાં મકાનોમાં રિઝર્વેશન હશે તમારા હિસાબે?
અમારી સોસાયટીમાં ચાર મકાન છે અને એક સીઓપીની વાડી છે એમાં છે.
અ, શું માંગ શું માંગ છે, શું રજૂઆત કરશો?
અમારી માંગ એ છે કે અમારું જે બે હજાર બાવીસમાં કાંઈ વીસમાં કાંઈ નહોતું તો એને યથાવત રહેવા દ્યો અને અમને મુક્ત કરો આમાંથી, એમ અમારી એ મેન રજૂઆત છે.
નાના નાના લોકોને બે હજાર બાવીસમાં કોઈ પણ જાતની જાણ કર્યા વગર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે. અમે લોકો બે વર્ષથી બધી જ જગ્યા પર રજૂઆત કરીએ છીએ, પણ અમને કોઈ જગ્યાએ કોઈ જાતની સફળતા મળતી નથી. ઓનલી ફોર ખાલી ને ખાલી ખોટા દિલાસા અને આશ્વાસન આપવામાં આવે છે અને કોઈ કાર્યવાહી થતી નથી. એ ખુદ પણ સ્વીકારે છે કે આ રોંગ રિઝર્વેશન છે, પણ રોંગ રિઝર્વેશન છે તો આ અમને બે વર્ષથી અહીંથી હટતું કેમ નથી? જો ભાઈ, અમારે આ મિલકતમાં અત્યારે કોઈ પણ વેચાણ કરવું હોય, કોઈ મિલકતને કાંઈ કોઈ ભાઈઓ ભાગમાં વેચવી હોય તો કોઈ ખંડવાલ નથી, કોઈ લેવલ નથી. આ મિલકતને અમારે સામાજિકમાં પ્રોબ્લેમ પડે છે. આ પાંચસો પરિવાર આવ્યા છે અહીંયા, તો રિઝર્વેશન ખોટું છે તો તમને રાખીને શું ફાયદો છે?
કેટલી કેટલા અસરગ્રસ્તો છે આ રિઝર્વેશનના કારણે?
આ રિઝર્વેશનમાં મિનિમમ સિત્તેર સોસાયટી અને પાંચસો પરિવાર છે.
અધિકારીઓ નથી સાંભળતા, તમારા સ્થાનિક નેતાઓ પણ નથી સાંભળતા?
અધિક અધિકારીઓ ચોખ્ખું જ તે ગુજરાત ગાંધીનગર સરકારના નામે બિલ ફાડે છે. જો આપણી ભાષામાં કહીએ, કાઠિયાવાડી ભાષામાં, તો એ ચોખ્ખું જ કહે છે આ ગાંધીનગર ગુજરાત સરકારે બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસમાં કર્યું છે, તો એણે પલાળી છે, તો એ મુંડાવે, અહીંયા અમારી પાસે તમારે આવવું નહીં.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે આ અમારું રિઝર્વેશન ભાઈ તમે ખોટું માનો છો તો હટાવો.